મિત્રો, ઘણા સમયથી ચાલતી અટકળોનો અંત આવ્યો છે અને બિહારના સીએમ નીતિશ કુમારે રાજીનામું આપ્યું છે. બિહારના રાજકારણમાં મોટી ઉથલપાથલ સર્જાઈ છે. અત્યારે દેશમાં રાજીનામાનો દોર ચાલી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતમાં પણ મિત્રો, છેલ્લા થોડાક જ સમયમાં ચાર જેટલા ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે અને ટૂંક સમયમાં મળતી માહિતી મુજબ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. આ ચાર ધારાસભ્યોમાં મિત્રો, આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છે તો કોંગ્રેસના બે ધારાસભ્ય છે અને અપક્ષના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે અને તમામ ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે. જાણવા મળ્યું છે કે મિત્રો, nitish kumar છે આજે સાંજે ચાર વાગે ફરીવાર નવમી વખત મુખ્યમંત્રી પદના શપથ લેવાના છે અને આવું કરનાર એટલે કે નવમી વાર મુખ્યમંત્રી પદના શપથ લેનાર nitish kumar એકમાત્ર સીએમ હશે. nitish kumar મિત્રો, આવું ઘણીવાર કરી ચૂક્યા છે. તેમણે રાજીનામું આપતી વખતે કહ્યું હતું કે મઠ mahagathbandhanના લોકો છે તે જોઈએ તેટલી મહેનત નહોતા કરતા અને તેના કારણે લોકોના કામ થતા નહોતા, જેથી બંને પક્ષે ભોગવવું પડતું હતું. એટલા માટે તેઓ મહાગઠબંધનથી છેડો ફાડી રહ્યા છે અને આ સરકારને સમાપ્ત કરી રહ્યા છે. એવું પણ જાણવા મળી રહ્યું છે કે જેડીયુના ધારાસભ્યો ભાજપની શરતને માનવા માટે તૈયાર નહોતા. ભાજપે એવી શરત રાખી હતી કે nitish kumar પહેલાં રાજીનામું આપે અને ત્યારબાદ તેમને ભાજપ સમર્થનનો પત્ર આપશે. પરંતુ સાથી ધારાસભ્યોનું મિત્રો કહેવું હતું કે પહેલાં ભાજપ સમર્થનનો પત્ર આપે ત્યારબાદ નીતિશ કુમારે રાજીનામું આપવું જોઈએ. આવનારો સમય બતાવશે કે બિહારની રાજનીતિમાં હવે શું થવાનું છે.